અહીંયા મોગો છૂટી ગયો કે મારો એક મેકઅપ હોઈ જાય.
મેકઅપ કરતી જ નથી.
હા, મેકઅપ હમણાં કરતી હતી, ખોટું બોલમાં.
મેકઅપ ક્યાં કરું?
એટલે મારો ખાસ મિત્ર દિનેશભાઈ બામલોટિયાના ટૂંકમાં માંડવો નખાઈ ગયો છે. કાલે આવશે અમારા ગામમાં જાન લઈને. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભંગલા રૂટલા વ્લોગની અંદર. અને અત્યારે અમારે જવાનું છે લોજ ગામની અંદર લગ્નમાં. હસા તૈયાર થઈ તો અહીંયા ઊભી એ એ જલ્દી કર, ટાણું કાઢી નહીં હોતી તો હવે એક વાગ્યો.
પણ ત્યાં છે ને એમ કીધું, અમારા મહેમાન ઘરને ફોન કર્યો હતો કે ત્રણ વાગે મુહૂર્ત છે, તને તમારે એ
હા, ત્રણ વાગે, એક વાગે હું તો ચાલ જત કર. કોણ બેન જોઈ લાને ખબર આવે. એક ભાઈ તો ને આવીને આવ્યો, એને જ બતાવો, ઇજ્જતદાર માણસ છે.
ફરમાઈ દે પાછું.
હા દુદાભાઈ એ હાલો ભાઈ, તો ફટાફટ જઈએ લોજ ગામની અંદર સમૂહ લગ્નમાં. મારા દોસ્તાના છે, હર્ષાને ખગાના છે, તો બધી જવું પડે એમ છે. હાલો ભાઈ, હું યાર આ બાયુ આ બાયુના ત્રાસ તો થાકી ગયો. અમે હું મારું જીવન ટૂંકાવતો નહીં કે ભાઈ હું થોડો ટૂંકાવું, ટૂંકાવે બીજા, હું નો ટૂંકાવું. અહીંયા મોગો છૂટી ગયો કે મારો એક મેકઅપ હોઈ જાય.
મેકઅપ કરતી જ નથી.
હા, મેકઅપ હમણાં કરતી હતી, ખોટું બોલમાં.
મેકઅપ ક્યાં કરું?
હા તો જલ્દી કે મોડું થાય. હા એટલે વરા તોડે હમો જશે, થાંભલી નાખીને હાથમાં થાંભલી લઈને આવી આગળ. મારું માથું કેમ છે જો? હા હમા એમાં
કઈ વાંધો ના.
અહીંયા તારા હગા છે, આટો મારી લીજે પછી. રેડી હમણાં છે આમ એવી સાઈડ. કઈ વાંધો ના, હાલો જાય સીધા અમે લોજ ગામની અંદર જઈને મળીએ, કારણ કે આના મોગા ઘડી ઘડી છૂટીએ, મેકઅપ ધોવાઈ જાય, રોકવી પડે ગાડી મારે ટાણે. હાલો ફાઇનલી પહોંચી ગયા છે લોજની અંદર. અહીં ગેટ છે અને વહી જગ્યા ભૂલી ન પડતી. રેડી?
ભૂલી ન પડો, હું ન પડું.
હે હો ને હો હગા ગોતી લો. હાલો ફાઇનલી ભાઈ આપણા દિનેશભાઈનો ફોટો શૂટ ચાલુ છે એકચ્યુઅલીમાં. વાહ ભાઈ, લોજની અંદર આપણે પહોંચી ગયા છે હનુમાન બાપાના મંદિરે, કારણ કે હે ને માંડવો રોપાય ને પછી વરાછા નારિયેળ ભાંગવાનું એવું નહીં કે ભાઈ?
હા,
વીડિયો વાળાને ખબર હોય, અમને તો શું ખબર હોય. હાલો તો દર્શન કરી લઈ હનુમાન બાપાને. એટલે મારો ખાસ મિત્ર દિનેશભાઈ બામલોટિયાના ટૂંકમાં માંડવો નખાઈ ગયો છે. કાલે આવશે અમારા ગામમાં જાન લઈને. આપણે હે ને દર્શન કરવા જતા એકચ્યુઅલીમાં, દર્શન કરીને જઈએ અમે. એટલે ભાઈ દીનુભાઈને પૌણ આવે છે, ઝાઝા બધા આવી ગયા. કેમ કે યાર પૌણ આવું તો આ ભાઈની ખબર છે વધારે. આ ભાઈ કે ગયા ભાઈ મારો ભાઈ બે શબ્દ ની કઈ પેલું કે કેવું એવું કેવું કેવું સર વસે કે સોનો ઉપાડવા જાય, માતાજી ધ્યાન રાખજે.
જાજો ટાઈમ નથી, સમજી જાય તો વાંધો નહીં એમ.
નહીં નહીં ભાઈ, સંસારમાં નિયમ છે યાર ભણવાનો તો. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે અને લોહિતભાઈ ટ્રાફિક તો ઠીકઠાક હતી, પણ ટૂંકમાં અહીંયા બ્લોગ બનાવ્યું ને તો કોકરાટ બહુ થતો હતો. મારો હાથ બેસી ગયો, ગરું બેસી ગયું, બધી બેસી ગયું, શરદી થઈ ગઈ છે મને એકચ્યુઅલીમાં.
હમ.
આપ આપના બે સુરે કામ બે સુરા મોઢા ઉપર જરાક બે શબ્દો તમે હારા બોલો. બોલ, કઈ બોલાયું નથી ને?
કઈ બોલા જેવું
કઈ નથી કેવું મારે, કઈ નથી કેવું તારી મારે કામ કેવું અમે.
કા મને બધું થોડીક આમ શાંતિ થઈ ગઈ.
એટલે ટાઈમ કેટલા છે?
સાડા છ.
સાડા છ થઈ ગયા. તો અમે જ્યાં ભેગું પા.
હાલો.
હાલો ભાઈ, તો અમે છે ને ઝીણા મોટું કામ કરે પછી સાંજે જવાનું છે ખંભાળિયા ગામની અંદર આવે કલાકાર, તો દાંડિયા રાશે તો ત્યાં જવા થાય. હાલો હવે સાંજે મળીએ. આપણે જવાનું છે દાડમ બાપે, કેમ કે ત્યાં આવે છે ને સમૂહ લગ્ન છે, ત્યાં જવાનું છે. પણ ઘરે એવા મહેમાન અમને ભણાવતા મેડમ અને એક છોકરા તો બી જાય રમે એકચ્યુઅલીમાં. હાલો મમ્મી તો ફોન કરજો આવું હોય તઈ. રેડી, અડધી કલાકમાં ફોન કરી દેજો. હાલો અમે આપણે દોસ્તાર બધા દાડમ બાપા વાટ જોઈને બેઠા, ત્યાં જઈએ. હાલો.
અમે છે ને બધા ગામના જે છોકરા વરાજા છે ને ભાઈ, એમાં એક આયો હતો વરાજો. હવે બીજા વરાજા તો આવે, તમને એન્ટ્રી બતાવું. રહ્યો મારો ભાઈ આવે છે. અહીં લે, અહીં લે મારો ભાઈ, અહીં લે. વાહ, રહ્યો. હા મોજા. એ તો તું બકરો હતો ભાઈ, ડાયો ના. વાહ વાહ.
જય દ્વારિકાધીશ. જય દ્વારકાધીશ. કાન રે તારી, કાન રે. કાન રે મારા અડેલા ઘણા કે કામીઓમાં મેલો આલો. હે મીઠો આલો જી, મીઠો રે વાલો. મને વાલા વાલા લાગો.
અત્યારે ટાઈમ થઈ ગયો છે રાતના એક જેવો ને અત્યારે અમે છે ને સમૂહ લગ્ન અંદર થઈ આવ્યા છે ઘરે. મને શરદી થઈ ગઈ છે, તો કે થઈ જ ગઈ મને કાલે થઈ.
કરો તે.
અને ખરેખર દિલથી કહીએ કે આ ગામના અંદર જે ટૂંકમાં જે પણ કરે આ લોકો જે આયોજન કેમ છે આયોજન કંઈ ઘટે જ નહીં કે નહીં.
હમ
ખરેખર એવું નથી કે મારું ગામ છે તો વખાણ કરું, રિયાલિટીમાં ટૂંકમાં જે બધા શિક્ષકોનું કરે ને આયોજન આવું કામ ટૂંકમાં થઈ ન શકે.
હમ સમૂહ લગ્ન જેવું લાગે ને.
જોરદાર લાગે એમ કે સમૂહ લગ્ન છે, બહુ એટલે બહુ જબરું આયોજન.
કે લગ્ન કરતા હોય.
અને ખાસ હું વ્લોગમાં છે ને બહુ કંઈ ટૂંકમાં લીધું નથી, કામ છે ઘણા ફેમિલી હોય ને આવવું હોય બ્લોગની અંદર, ઘણા ન આવવું હોય એટલે ટૂંકમાં કોઈક એમાં આવી જાય ને પછી ન ગમે તો હું એટલે મન ગયો નો બ્લોગ બને તો એ નહીં કરવો, બરાબર ને?
કઈ ટાઈમ ન હોય આવું. યસ, કોકને ગમતું હોય.
બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દઈશું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો.
મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.